જો ભાઈ, કેટલું સુંદર મજાનું જંગલ છે અહીંયા. થુવર ગામનું જંગલ છે આ, એટલે કે નવસારી ને થુવર ગામના હાઈવે પર છે આ જંગલ. ખૂબ સરસ મજાનું છે. અત્યારે આપણે આવી ગયા છે નવસારીમાં. કેટલો મસ્ત નજારો છે. ફિલ્મનું શૂટિંગ બહુ થાય છે એ જગ્યા પર, જોઈ શકો છો તમે. મસ્ત. અત્યારે હું લાઈવ છું. જોઈ શકો છો મિત્રો, અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલને તમે નિહાળી રહ્યા છો અત્યારે. ચેનલનું નામ છે શ્રી ચામુંડા જનરલ વિડિયો થુવર ગામ. તો જોજો ને જરૂર કહેજો બધાને. ચેનલને મારી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને ખાસ વિનંતી તમને કે નવી નવી બનાવશે ચેનલ મારી, તો ખૂબ જ સપોર્ટ કરજો મને ભાઈ. જેટલો બી આગળ વિડીયો મારો શેર કરશો એટલાનો ખૂબ ખૂબ આભાર છે ભાઈ તમારો. અને જે જોવાવાળા મિત્રો છે એમને બી ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.